જૂનાગઢ જિલ્લાના માણવદર તાલુકાના માત્ર બે હજારની વસ્તી ધરાવતા ખાંભલા ગામમાં ત્રીસ વીઘા જેટલી ખરાબાની જમીનમાં ગાંડા બાવળો ઉગી નીકળ્યા હતા, જેના કારણે ગ્રામજનોને હાલમાં અમેરિકા નિવાસી કેન્સર સર્જન ડોક્ટર ભાણજી કુંડારિયાની પ્રેરણા મળી હતી અને ગ્રામજનોએ ગાંડા બાવળના વૃક્ષોને દૂર કરવાનો મક્કમ નિર્ણય કર્યો હતો અને જમીનને સમતલ કરીને આ જમીનમાં વૃક્ષોનું વાવેતર કરવાનો નિર્ધાર કર્યો હતો. એકસો બત્રીસ પ્રકારના પાસઠસો જેટલા વૃક્ષોનું સફળતાપૂર્વક વાવેતર કરવામાં આવ્યું છે. વૃક્ષોના જતન માટે પણ ખાસ કાળજી રાખવામાં આવી રહી છે, જ્યારે ડીપ ઇરિગેશન દ્વારા પાણી આપવામાં આવે છે. આ ભગીરથ કાર્ય માટે ડોક્ટર દ્વારા જેસીબી પણ દાન આપવામાં આવ્યું હતું.
અથાગ પ્રયત્ન દ્વારા સમિતિના સદસ્યો મહેનતથી આજે આ વૃક્ષારોપણ તૈયાર કરવામાં આવ્યું છે. આ માત્ર વૃક્ષારોપણ પર્યાવરણનું જતન તેમજ પશુ પક્ષીઓનું એક ઘર અને કાયમી ભોજનાલય થઈ શકે તેવા હેતુથી અને સારા વિચારથી મોડલ ફાર્મ તરીકે આ જે નિર્માણ કરવામાં આવ્યું છે.
આ અંગે ગામના વતની કિરણ ચૌહાણે જણાવ્યું હતું કે અમેરિકામાં રહેતા ડોક્ટર ભાણજી કુંડારિયાની પ્રેરણાથી અને ગામ લોકોના સહકારથી લોકોને શુદ્ધ પ્રાણવાયુ મળી શકે તેવા હેતુથી આ પ્લાન્ટ સ્ટેશનનું ભગીરથ કાર્ય હાથ ધરાયું છે. ત્યારે વૃક્ષ જતન આબાદ વતનના ઉમદા વિચારથી અમે આ કાર્ય કરી રહ્યા છીએ.
બધાએ નક્કી કર્યું કે ભાઈ હાલો ભાઈ, આ માણસ જો આટલું બધું કરતા હોય તો આપણે તો એક ગામને નાતે એક આપણી ફરજનો ભાગ છે. એટલે અમે બધાએ છે ને આમાં ગામના બધા મહેનતું કરવા માંડ્યા. અને ભાઈ ઝાડવા છે, કુદરતની દયા છે ને, જો કોક કામ સારું કરતા હોય તો ઝાડવા એવા ઉજરા છે કે ભગવાન ખરેખર. હવે તો એક વસ્તુ છે કે આ વૃક્ષ જતન અને આબાદ વતન ભાઈ.
ભવિષ્યમાં શુદ્ધ ઓક્સિજન મળે અને તંદુરસ્ત વાતાવરણ રહે તેવા હેતુથી અને ગ્રામ લોકોના આખા મહેનતથી આ વૃક્ષોનું જતન થઈ રહ્યું છે. કાર્ય ફક્ત વૃક્ષારોપણ કરીને સંતોષ માનવા જેવું નથી, તેની માવજત કરવી પણ ખૂબ અઘરી છે. ત્યારે ગામના બાસઠ વર્ષના પ્રભુદાસ કનેરિયા પણ કોઈ પણ જાતની અપેક્ષા વગર ચોવીસ કલાક વૃક્ષોની માવજત કરી રહ્યા છે. ખાંભલા ગામને નિર્મળ ગામ એવોર્ડ, શ્રેષ્ઠ ગામ પંચાયત માટે મુખ્યમંત્રી દ્વારા સન્માન મળ્યું છે, જ્યારે નિર્મળ ગામ પુરસ્કાર હેઠળ રાષ્ટ્રપતિ દ્વારા સન્માનપત્ર પ્રાપ્ત થયું છે.
આપણા ગામની તંદુરસ્તી સારી રહે અને આપણા ગામના વયોવૃદ્ધ માણસો અને બાળકો આ પ્લાન્ટ સ્ટેશનમાં આવે અને પોતાની તંદુરસ્તીનું જતન કરે એ હેતુથી આજે આ ખાંભલામાં મોટું એક મધુવન પ્લાન્ટ સ્ટેશન અમે ઉપસ્થિત કરેલ છે અને લગભગ એ છ હજાર જેટલા વૃક્ષો વાવેલા છે અને એકસો ત્રેવીસ જાતની વનસ્પતિ ઔષધિઓ સાથે વાવેલ છે. તો આપ સર્વેને અનુરોધ છે કે આ અમારા ગામની મુલાકાત લ્યો અને અમને પ્રોત્સાહિત કરો. ધન્યવાદ. ભારત માતા કી જય.